જંબુસર તાલુકા પંચાયતનુ ઐતિહાસિક એકસો ત્રણ કરોડનુ બજેટ મંજૂર થયું છે. કોંગ્રેસ, ભાજપ બંને પક્ષે સર્વાનુમતે આ બજેટને મંજૂરી આપી છે. વન નેશન વન ઇલેક્શન પ્રસ્તાવને બહુમતી સોળ મત મળતા પ્રસ્તાવને મંજૂરી મળતા પ્રસ્તાવ મંજૂર થયો છે. વન નેશન વન ઇલેક્શનમાં કોંગ્રેસના સભ્યોએ વિરોધ નોંધાવ્યો હતો. આટલું મોટું બજેટ મંજૂર થતાં તાલુકા વિકાસના કાર્યોને વેગ મળશે.
આજરોજ જંબુસર તાલુકા પંચાયતમાં જંબુસર તાલુકા પંચાયત કચેરી ખાતે સામાન્ય સભા મળી, જેમાં જંબુસરના વિકાસ કામો માટે આજે એકસો ત્રણ કરોડનું બજેટ મંજૂર કરવામાં આવ્યું, જે બજેટ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું તથા આપણા દેશના હિત માટે એક રાષ્ટ્ર એક ચૂંટણીના સમર્થનમાં પ્રસ્તાવ મંજૂર કરવામાં આવ્યો, જેમાં સોળ મતથી સોળ જેમ ત્રણના મતથી પ્રસ્તાવ બહુમતીથી પસાર કરવામાં આવ્યો તથા જંબુસર તાલુકાની જનતા માટે વિકાસ કામો માટે સ્ટેમ્પ ડ્યુટી તથા ટીપીડીપીના આયોજન સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા. બસ એ જ. વંદે માતરમ.